વાલી મીટિંગ અને આપના સહી માટેનું એક પત્ર મોકલ્યું છે, તો આપણે બધા ભાઈઓ બહેનો સહી કરશું અને નેહાબેનને વિનંતી છે કે થોડા બહેનોમાં પછી સહીઓ માટેનું જ્યારે ભાઈઓનું પતે એટલે બહેનોમાં થોડી સહી કરાવી દેશે. અમારા આંગણવાડી કાર્યકરો નેહાબેન એમની ટીમ પણ આવેલા છે, તો સર્વેનું સ્વાગત કરીએ છીએ અને ટૂંક સમયમાં આપણે કાર્યક્રમ શરૂ કરીએ છીએ. સામે જે દીકરીઓ આવી રહી છે તે સત્વરે આવી જશે, જેથી આપણે કાર્યક્રમમાં જોડાઈ શકીએ. ચેતનભાઈ પ્રજાપતિ દક્ષેશભાઈ ડોક્ટર પણ પધાર્યા છે, તેમનું પણ હું સ્વાગત કરું છું. ચલો.
પેલા જે વડીલો જે બેઠા છે એમને જરા વિનંતી છે કે આપ આ બાજુ આવો ને તો જરા કાર્યક્રમ આપણો સરસ લાગે, ફોટોગ્રાફી થાય, આપણું ગામનો જે કાર્યક્રમ છે એ ખૂબ સરસ શોભારૂપ બને. હા, રૂપરમભાઈને વાત કરતા તમામ જે યુવાન મિત્રો છે એમને પણ ખૂબ સહાયક બને છે, ખૂબ સહયોગ આપે છે એવા પ્રહલાદભાઈ. હવે આપણે માજી એસએમસી અધ્યક્ષ એ પણ પ્રહલાદભાઈ હતા, એમણે પણ ખૂબ સહયોગ અત્યારે પણ આપે છે આપણને. આપણે કાર્યક્રમની શરૂઆત કરીએ, વિનંતી કરીશ.
ભારત માતા કી. આજે ગામમાંથી પધારેલા દરેક વાલીઓ, પત્રકારો, બહેનો, બાળકો, હું શિરવાડા વતી દરેકનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આપણે 77માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવા જઈ રહ્યા છીએ, તો એમના અધ્યક્ષસ્થાને અમરબેન એ રાષ્ટ્રધ્વજ ફરકાવશે અને સાથે સરપંચ પણ સાઈડમાં ઊભા રહેશે, એટલે આપણે ફોટોગ્રાફી પણ થઈ શકે. એટલે આપણે અત્યારે કાર્યક્રમ એક સાથ સાવધાન હોગે, સાવધાન,
રેડી.
એક સાથ વિશ્રામ હોગે, વિશ્રામ. એક સાથ સાવધાન હોગે, સાવધાન. એક સાથ વંદે માતરમ ગીત शुरू करेंगे, शुरू कर ટેપ ઉપર વાત.